આજના આધુનિક યુગમાં મેડિકલ ક્ષેત્રે મોટી ક્રાંતિ આવી છે. દેશ અને દુનિયાના અનેક લોકો પોતાની બીમારીને ઝડપી નિવારણ માટે એલોપેથી દવાઓનો આગ્રહ રાખે છે, પરંતુ આપણા દેશમાં આદિકાળથી ગમે તેવા રોગ માટે આયુર્વેદને જ અક્ષીર માનવામાં આવે છે. ત્યારે જંગલના આડેધડ કપાણના કારણે અંતરિયાળ જંગલમાં જોવા મળતા આયુર્વેદિક વૃક્ષ, છોડ અને વેલાઓની ઘટતી સંખ્યા આયુર્વેદના અસ્તિત્વ પર જોખમ ઊભું કરી રહ્યું છે. આવી જ વનસ્પતિ દુનિયાનું એક શિક્ષક દંપતી જતન કરી રહ્યું છે અને તેમના આ જતનમાં વિવિધ વનસ્પતિઓનો ઉમેરો થઈ રહ્યો છે. આ દંપતીનો પહેલનો જોઈએ આ અહેવાલ.
આજના આધુનિક યુગમાં લોકો કમાવા માટે નવા નવા પેતરા કરતા હોય છે. લોકો ખેતરમાં મોટા ભાગે ખેતી કરતા જોવા મળે છે. શાકભાજી, ડાંગર, કેરી વગેરેની ખેતીથી ખેતરો ભરાયેલા હોય છે. આ ખેતીમાં ઉપયોગમાં લેવાતી દવાઓ અનેક રોગોને આમંત્રણ આપી રહી છે. Vapi નજીક આવેલા રાતા ગામમાં આવેલી આંબાવાડીમાં કેરીના ઝાડની સાથોસાથ દુર્લભ આયુર્વેદિક વેલાઓ જોવા મળી રહ્યા છે. આ વાડીની દેખભાળ એક શિક્ષક દંપતી રાખી રહ્યા છે. Vapi પાસે આવેલા રાતા ગામમાં રહેતો પટેલ પરિવાર આયુર્વેદની જાળવણીમાં લાગ્યો છે. તેમને આ પ્રેરણા પોતાના પરિવારમાંથી જ મળી છે. તેમના માતા બીમાર હતા અને તેમના ઇલાજ માટે તેમણે મોટા ભાગના ડોક્ટરોની મુલાકાત લીધી હતી. જો કે કોઈ નિવેડો નહીં આવતા તેઓ આયુર્વેદના શરણે ગયા હતા અને તેમની માતાને આયુર્વેદિક દવાથી ઘણો ફાયદો મળ્યો હતો અને તેઓ સાજા થયા હતા અને બાદમાં દંપતી આયુર્વેદ તરફ આકર્ષાયા હતા, જે બાદમાં તેમણે વનસ્પતિનું ખેતર ઊભું કરવાનો નિર્ધાર કર્યો હતો.
પણ દવાઓ કરાવી અને એ ક્યાંકથી મેળ ન પડતા હું દેશી વૈદ્યોના શરણે ગયો અને ત્યાંથી જે દવાઓ કરી અને મને જે એટલું ઝડપી પરિણામ મળ્યું એ વસ્તુ મારા માટે એક પ્રેરણા સ્ત્રોત જેવું બની ગયું અને મેં પોતે પણ નક્કી કરી લીધું કે હું પણ આ દેશી વૈદ તરીકે કામ કરીશ. અને મેં પોતે પછી બધી વનસ્પતિનો અભ્યાસ કરવા માંડ્યો, આયુર્વેદના મૂળભૂત ગ્રંથો વસાવીને, અને મેં મારા વાડામાં વનસ્પતિઓ રોપવાની શરૂઆત પણ કરી દીધી.
આ વાડીમાં કામ કરતા આ પટેલ દંપતી વ્યવસાયે શિક્ષક છે. આઠ કલાકની નોકરી અને હજારો રૂપિયાનો પગાર મેળવ્યા બાદ પણ આ દંપતી પોતાની વાડીમાં આયુર્વેદિક ઝાડ અને વેલાનું જતન કરવા લાગી જાય છે.
લગભગ ત્રણસો ને ત્રીસ જુદી જુદી આયુર્વેદિક વનસ્પતિઓ ધરાવતી આ વાડીમાં નવા નવા છોડ સતત વધી રહ્યા છે. આયુર્વેદિક દવાઓ જંગલમાં ઉગતી વનસ્પતિઓમાંથી મેળવાય છે, પરંતુ વિકાસના નામે જે રીતે જંગલનું આડેધડ નિકંદન કઢાઈ રહ્યું છે, જેના કારણે આવતા ટૂંક જ સમયમાં દુર્લભ જડીબુટ્ટી અને વનસ્પતિ માત્ર પુસ્તકોમાં જ રહી જશે. જેથી આવી જ વનસ્પતિઓનું જતન કરવા આ શિક્ષક દંપતીએ નિર્ધાર કર્યો છે અને તેઓ અનેક પ્રકારની આવી વનસ્પતિઓનું જતન કરી રહ્યા છે.
આ સમાજ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આવી બધી વનસ્પતિ જે દુર્લભ વનસ્પતિઓ છે, ઔષધિઓ છે, એ હવે લુપ્ત થઈ ગઈ છે અને લુપ્ત થવાના આરે આવી પહોંચી છે. હવે કોઈક તો આવી જવાબદારી ઉપાડવી પડશે કે કોઈએ તો જતન કરવું પડશે અને ઉછેરવી પડશે, અને તો ભાવિ પેઢી એ વનસ્પતિ ક્યાંથી ક્યાંથી જોશે એમ.
આ વાડી વનસ્પતિનું જાણે મ્યુઝિયમ હોય તેમ લાગી રહ્યું છે. આ જગ્યાએ દરેક પ્રકારના રોગ માટેની વનસ્પતિનો ઉછેર કરવામાં આવી રહ્યો છે, જેમાં કેન્સર, અસ્થમા, સોરાયસિસ જેવા જટિલ રોગની પણ દવા છે. છેલ્લા બે દશકાથી આયુર્વેદના જતન કરતા દંપતીનો દીકરો પણ આયુર્વેદમાં માસ્ટર ડિગ્રી મેળવીને સ્થાનિકોની સારવાર કરી રહ્યો છે. Vapi પંથકના લોકો માટે કનુભાઈનું ખેતર વરદાન સાબિત થઈ રહ્યું છે, કેમ કે અહીં થતા રોગનો ઇલાજ જળમૂળથી નાબૂદ થઈ જાય છે. જો કે એટલું જ નહીં, પણ ડોક્ટરની દવાના માત્ર નજીવા ખર્ચમાં દર્દીને દવાઓ મળી જાય છે. આ વાડી થકી બનાવવામાં આવતી દવા તાજી અને ભેળસેળ વગરની હોવાથી વધુ અસરકારક હોય છે.
તો અહીંયા મારા માટે એ ફાયદાકારક છે કે જે પણ બધી વનસ્પતિઓ છે એ અમે તાજી વાપરી શકીએ છીએ, અને જે કેન્સર છે, સ્કિન ડિસીઝ છે અને જે ડાયાબિટીસ છે, જેમાં આપણે એલોપેથીથી એટલું સારું રિઝલ્ટ નહીં મળતું હોય, એમાં ઇઝીલી રિઝલ્ટ મેળવી શકીએ છીએ. અને આ ફ્રેશ મેડિસિનના યુઝથી એમાં વહેલી તકે પરિણામો દેખાય છે.
આયુર્વેદિક માટે અમને સારું છે ને અહીંયા અમે કાયમ આવીએ છીએ ને બીજા ખર્ચ કરતાં, બીજે દવાખાના ખર્ચ કરતાં અમને સસ્તું પડે છે. ને બીજું કે જળમૂળમાંથી રોગનું નિવારણ થાય.
એલોપેથી, હોમિયોપેથિક જેવી દવાઓ સામે આયુર્વેદિક એક અલગ જ દવા છે. આદિકાળમાં આ જ દવાઓનો ઉપયોગ થતો અને ભલભલા રોગ આ વનસ્પતિઓ મટાડી દેતી હતી. જો કે આજના આધુનિક જમાનામાં આ લોકો આયુર્વેદિક પર ઓછો વિશ્વાસ કરે છે, ત્યારે વિદ્યાર્થીઓમાં વનસ્પતિ વિશે જાગૃતિ અને વનસ્પતિનું જતન કરી આયુર્વેદનું જતન કરતું આ શિક્ષક દંપતી આ ભગીરથ કાર્ય કરીને લોકોને અનેરું ઉદાહરણ પૂરું પાડે છે. Manav Thakor, V T V news, Ratagam, Vapi.